હવે વાત કરીએ સાબરકાંઠાની. સાબરકાંઠામાંની વાત કરીએ તો ઝારખંડથી નીકળેલી આદિવાસી સુરક્ષા યાત્રાનું વિજયનગર દઢવાવમાં સમાપન કરાયું છે. પાંચ રાજ્યો અને પાંચસો જેટલા ગામો ખૂંદી વળીને સાત હજાર કિલોમીટર ઝારખંડથી શરૂ થયેલી આદિવાસી સુરક્ષા યાત્રાનું દઢવાવમાં સમાપન કરવામાં આવ્યું હતું. ઝારખંડથી આદિવાસી સુરક્ષા યાત્રાનું આયોજન કરાયું ને જેમાં પાંચ રાજ્યોમાં થઈ આ યાત્રાએ લગભગ સાત હજાર કિલોમીટરનું અંતર કાપ્યું. દઢવાવમાં શહીદોને શ્રદ્ધાંજલિ આપી યાત્રાનું સમાપન બ્રિટિશ સલ્તનત સામે જંગે ચડનારા આદિવાસી સમાજના મસીહા બિરસા મુંડાના વંશજોએ ગત તારીખ નવમી ઓગસ્ટે ઝારખંડથી આદિવાસી સુરક્ષા યાત્રા આરંભી હતી, જે યાત્રા ઝારખંડથી મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન થઈ ગુજરાતમાં આવી પહોંચતા સાબરકાંઠા જિલ્લાના વિજયનગર દઢવાવમાં શહીદ વીરોને અંજલિ આપી હતી. આદિવાસી સુરક્ષા યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું અને ઉલ્લેખનીય છે કે સલ્તનતના તત્સમયના જાગીરદારોએ ઠેકેદારોને આદિવાસી ગામોમાં લોકો પાસે કર વસૂલી માટે પણ મોકલ્યા હતા, પણ કોઈ ગામોએ કર ચૂકવ્યો નહીં. એક સમ દાખવતા તેમાં સંગઠનને સફળતા મળી. તે બાદ એ સમયે એક વિશાળ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીના કારણે ગામા, છમપાડા, માદડીપટ્ટા અને ખેરવાડામાં વેઠ પ્રથા અને કરમાં થોડી રાહત પણ આપવામાં આવી હતી. આદિવાસી અગ્રણી મોતીલાલ તેજાવત પણ આદિવાસી આગેવાનો અને લોકો સાથે જોડાયા હતા. આદિવાસી સુરક્ષા યાત્રાનો મુખ્ય હેતુ આદિવાસી સમાજમાં એકતા અને સુરક્ષા તેમજ દમન અને શોષણ સામે જાગૃતિ લાવવાનો હતો.
હું અને મારી ટીમ, અમારા કન્વીનર કેતનભાઈને નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના દિવસથી અમારા ક્રાંતિવીર બિરસા મુંડાના ગામ ઉલીહાતુ ઝારખંડથી આ આદિવાસી સુરક્ષા યાત્રા લઈને નીકળ્યા છીએ અને બિરસા મુંડાના ગામથી માટી પણ લઈને નીકળ્યા છીએ. આ માટી અમે ઠેર ઠેર દરેક જ્યાં જ્યાં અમારા ક્રાંતિવીરો છે, જ્યાં જ્યાં અમારો શિડ્યુલ એરિયા છે ત્યાં અમે વેરતા જઈને આવ્યા છીએ અને ત્યાંથી માટી પણ લેતા આવ્યા છીએ. આ યાત્રા જેમ યાત્રાનું નામ છે એમ આદિવાસી સુરક્ષાના મુદ્દાને લઈને નીકળી છે. આપણે છેલ્લા ઘણા સમયથી જોઈ રહ્યા છીએ કે આદિવાસીઓ પર દેશમાં અત્યાચાર વધી રહ્યા છે, ત્યારે આદિવાસી સુરક્ષા યાત્રા કાઢવી અગત્યની હતી અને અમે આ કાઢી. આ યાત્રા આદિવાસીને સુરક્ષિત કરવા માટે ત્રણ સંદેશ લઈને નીકળી છે. એક તો દેશના આદિવાસીઓમાં વૈચારિક એકીકરણ આવે, બીજું દેશના આદિવાસીઓની સંસ્કૃતિમાં શુદ્ધિકરણ થાય અને ત્રીજું દેશના આદિવાસીઓની સામાજિક જાગૃતિ રાજનીતિક જાગૃતિમાં પલટાય. અમે આ ત્રણ સંદેશ લઈને નીકળ્યા છીએ અને આજે પાલ દઢવાવ, જે અમારા સાત માર્ચ ઓગણીસો બાવીસના રોજ બારસો આદિવાસી શહીદ થયા હતા, એ જગ્યા પર અમે આનું આજે સમાપન કરી રહ્યા છીએ.
અમારી જે સુરક્ષા યાત્રા છે, આ સુરક્ષા યાત્રા ઝારખંડથી અમની શરૂઆત કરી હતી નવ ઓગસ્ટના દિવસે, જે છ રાજ્યોની અંદર પૂરી કરીને આજે ચોપનમાં દિવસે સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટની અંદર વિજયનગર તાલુકો પાલ મુકામે જ્યાં બારસો આદિવાસી શહીદ થયા એ જગ્યાએ સમાપન કરવામાં આવ્યું છે. અને આ જે અમારી સુરક્ષા યાત્રા છે એનું મૂળ કારણ છે કે આદિવાસીઓને જાગૃત કરવા, આદિવાસીઓના હક હિસ્સો મળે એ માટે પૂરીપૂરી એમને જાણકારી આપવી, એ વિશે અમે આજે આજે મોટો પ્રોગ્રામ રાખ્યો હતો.
જેના અનુસંધાને આજે હું વાત કરી રહ્યો છું. અને આજના દિવસે આ ખૂબ જ મોટી સંખ્યામાં આદિવાસીઓ ભાઈઓ અને બહેનો અને જે રિટાયર અધિકારીઓ છે, તમામ લોકો અહીંયા આજે હાજર છે અને ખૂબ સારો એવો સહકાર આપ્યો છે, જે અમને ખૂબ આનંદ થાય છે.